Ahmedabad ના મણિનગરમાં દુર્ગા સ્કૂલમાં ધોરણ છ માં અભ્યાસ કરતા વિદ્યાર્થી સાથે બનેલી એક અજીબ અને ચિંતાજનક ઘટના સામે આવી છે. મંગળવારે સાંજે અંદાજે ચાર વાગે રિસેસ દરમિયાન એક વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીની પાણીની બોટલમાં અજાણી ગોળી નાખી હોવાનો મામલો બહાર આવ્યો છે. માહિતી મુજબ, વિદ્યાર્થીએ બોટલમાંથી પાણી પીતા જ તેમાં અજીબ ગંધ આવતી હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. શંકા જતા શાળા સંચાલકોએ તરત જ સાવચેતીના પગલાં લઈ વિદ્યાર્થીને હોસ્પિટલમાં ખસેડ્યો હતો. તબીબી તપાસ બાદ વિદ્યાર્થીની તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. શાળાના પ્રિન્સિપલ કેતન આર શાહના જણાવ્યા અનુસાર, પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે સંબંધિત વિદ્યાર્થીના ઘરે પતંગના વ્યવસાયને કારણે ડાબરની ગોળીઓ રાખવામાં આવે છે. આ બનાવથી વાલીઓમાં ચિંતા ફેલાઈ ગઈ છે અને શાળાઓમાં બાળકોની સુરક્ષા તથા દેખરેખ અંગે વધુ સતર્કતા રાખવાની જરૂરિયાત ફરી એકવાર ઉજાગર થઈ છે.
છમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી હશે અને ત્રેવીસ તારીખને બુધવારે જ્યારે ચાર વાગ્યાની રિસેસ પડી ત્યારે વિદ્યાર્થીઓ બહાર ગયા. એમાં આ બે વિદ્યાર્થીઓ વર્ગમાં હજી રિસેસમાંથી બહાર જતા પહેલાં એ વિદ્યાર્થીએ પોતાના ખિસ્સામાંથી એક ડામરની ગોળી જેવું કાઢી અને જે વિદ્યાર્થીની વોટર બેગ ત્યાં પડી હતી એ વોટર બેગની અંદર એણે એ ગોળી નાખેલી. ત્યાર પછી બધા બહાર જતા રહ્યા. રિસેસ પૂરી થઈ, બધા વિદ્યાર્થીઓ વર્ગમાં આવ્યા અને જે વિદ્યાર્થી હતો એણે પાણી પીવા માટે એની પોતાની બોટલ ખોલી. બોટલ ખોલી એટલે છોકરાને સ્મેલ આવી. એને સ્મેલ આવી એટલે એણે પોતે બાજુવાળાને અને પાછળવાળાને બધાને સુંઘાડી. પછી તરત જ વિદ્યાર્થીઓ એને લઈ અને અહીંયા કાર્યાલયમાં આવ્યા. અમારા સંચાલક એના વાલીને જાણ કરી અને તરત જ પીડિયાટ્રિક ડૉક્ટર પાસે લઈ ગયા. વાલીની હાજરીમાં એનું ચેકિંગ કરાવ્યું. કંઈ ઘટના એણે પીધેલું નહોતું કે કશું એવું નથી. પછી ડૉક્ટરની સલાહ પ્રમાણે તે વિદ્યાર્થી ઘરે ગયો. બીજે દિવસથી શાળામાં પણ આવે છે. પછી બીજા દિવસે જે વિદ્યાર્થીએ ગોળી નાખી હતી અને જે ભોગ બનનાર હતો, બંનેના વાલીને બોલાવ્યા અને એને જોડે ચર્ચા કરી. ત્યારે જે ગોળી નાખી હતી એ વિદ્યાર્થીના વાલીએ જણાવ્યું કે એમને પતંગનો વ્યવસાય છે અને ઘરે ડામરની ગોળી એમના ત્યાં હતી અને એમાંથી એમની ધ્યાન બહાર એ લઈને આવ્યો હતો. જે વિદ્યાર્થીએ નાખી હતી એણે પોતે પણ કબૂલ્યું કે મારી ભૂલ છે કે મેં આ ગોળી એમાં નાખી. અને પછી અમે એના પર કાર્યવાહી કરતા એ વિદ્યાર્થીને અત્યારે ઘરે મોકલી દીધો છે, એમની જોડે નોંધ લઈને કે આ બહુ ગંભીર ઘટના છે.